નમસ્કાર મિત્રો, ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં આ વખતે ખૂબ જ સારો વરસાદ આપણને મિત્રો જોવા મળેલો હતો. હવામાન એક્સપર્ટ પરેશ ગોસ્વામીના મુજબ ગુજરાતમાં ચારથી ને આઠ સપ્ટેમ્બર સુધીની જે સિસ્ટમ હતી એ મિત્રો હવે પૂરી થઈ ગઈ છે અને દસથી ને પંદર સપ્ટેમ્બર સુધી ઉનાળા જેવું મિત્રો વાતાવરણ રહેશે. તાપમાનની જો આપણે વાત કરીએ તો ચોત્રીસથી લઈ અને આડત્રીસ ડિગ્રી સુધીનું આપણને આજે તાપમાન છે મિત્રો તે હવે દેખાશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે પાકની મિત્રો સહાય છે. પેન્શન યોજનાની આપણે વાત કરીએ સૌપ્રથમ તો પીએમ કિસાન માનધન યોજના હેઠળ અઢાર વર્ષીય પંચાણું રૂપિયા મહિને જો તમે રોકાણ કરો છો મિત્રો તો સાહીઠ વર્ષે તમને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળશે. પૂરતું વળતરની આપણે વાત કરીએ, પૂરનું જે વળતર થયેલું છે એમાં પંજાબ સરકારને પૂરથી જે પણ ખેડૂતોને નુકસાન થયેલું છે તે લોકોને વીસ હજાર રૂપિયાની સહાય જાહેર કરી દીધેલી છે. શું ગુજરાતમાં પણ મિત્રો આવી સહાય જાહેર થવી જોઈએ? કેમ કે ઘણી બધી જગ્યાએ આ વખતે ખાસ કરીને આપણે ખેડ ગામની વાત કરીએ ત્યાં પણ આજે ગુજરાતની અમુક અમુક જિલ્લાઓ છે ત્યાં વરસાદના લીધે ખૂબ જ નુકસાન મિત્રો થયેલું છે. તો ત્યાં પણ શું આપણને આજે સહાય છે તે થવી જોઈએ? જો હા થવી જોઈએ તો વિડીયોને લાઈક કરી અને મને મિત્રો જરૂરથી જણાવી દેજો. ખેડૂત માટે સહાયની વાત કરીએ તો શાકભાજી વિકાસ યોજના હેઠળ ખેડૂતોને પંચોતેર ટકાની સબસિડી ઉપર શાકભાજીના બિયારણ મિત્રો હવે મળશે અને ખાસ કરીને ટ્રેક્ટરની સહાય જે છે મિત્રો એ પણ હવે વધારવામાં આવશે.